તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને ખબર છે કે આજે બપોરે 1:30 વાગે જે ઘટના ઘટી છે મિત્રો, આ ઘટના કોઈ દિવસ ભારત દેશનો કોઈ પણ નાગરિક નહીં ભૂલે. અને બીજું કે કોઈ પણ વ્યક્તિ હવે વિમાનમાં બેસતા પહેલાં મિત્રો 100 વાર વિચારશે, જેને આ ઘટના જોઈ છે ને ભાઈ. અને અમે તો ખાસ કરીને તમને વિડીયો બતાવતા હોઈએ ભાઈ, અને અમારી પાસે અમુક એવા પણ વિડીયો આવ્યા ભાઈ કે જે વિડીયો તમને બતાવી પણ અમે ન શકીએ ભાઈ, કેમ કે પોલિસીના વિરુદ્ધ છે. એવા વિડીયો પણ અમે જોયા છે. તો સાહેબ, હું તો મારી જિંદગીમાં કોઈ દિવસ વિદેશમાં તો નહીં જ જઉં ભાઈ, અને ખાસ કરીને વિમાનમાં તો ભાઈ બેસતા પહેલાં તો તમે આ જુઓ મિત્રો, આવી ઘટના બને એટલે ભલભલા લોકો કંપી જાય મિત્રો. હવે મિત્રો તમે વિચારો કે આ પ્લેન ક્રેશ થયું, એમાં લગભગ 250થી પણ વધારે લોકોના મોત નીપજ્યા, જેમાં એક વિજયભાઈ રૂપાણી પણ સામેલ હતા. જી બિલકુલ, વિજયભાઈ રૂપાણી તમને ખબર હશે કે ગુજરાતના જે પહેલાં એ રહી ચૂક્યા છે મિત્રો મુખ્યમંત્રી. અને ફરી એકવાર કહી દઉં કે આ મુખ્યમંત્રી કે જેમનું અવસાન થઈ ગયું છે વિજયભાઈ રૂપાણી, એમના ઘર તરફથી લગાતાર પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. જેવું જ ખબર પડી કે વિમાન ક્રેશ થઈ ગયું છે તો તરત જ એમના ઘરના આજુબાજુના સોસાયટીના વિસ્તારના લોકો તરત જ પ્રાર્થના કરવા લાગ્યા, હવન કરવા લાગ્યા. પરંતુ સાહેબ, અંતે વિજય રૂપાણી કે જેમનું દુઃખદ અવસાન થઈ ગયું સાહેબ, તો કોમેન્ટ બોક્સની અંદર પહેલાં તો ઓમ શાંતિ લખી નાખજો, જેથી કરીને ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે એ જ આપણે પ્રાર્થના કરીએ છીએ. કેમ કે સાહેબ, આ ઘટના બહુ ખતરનાક ઘટના છે ભારત માટે, અને બધાએ મોટા મોટા સેલિબ્રિટીઓએ આજનો દિવસે વ્યક્ત કર્યું છે દુઃખ, અને ભગવાન બધા એને શાંતિ આપે એવી પ્રાર્થના કરી છે. તો તમે પણ કરજો મારા ભાઈ, કેમ કે તમે પણ સેલિબ્રિટી જ છો ભાઈ. તો ઓમ શાંતિ લખવાનું બિલકુલ ન ભૂલતા. અને આજે આ દુઃખ ઘડીમાં મિત્રો આપણે બધાએ ભાઈઓ અને બહેનો અપીલ કરીએ ભાઈ કે તમે ઓમ શાંતિ લખજો. ઓમ શાંતિ લખવાથી મિત્રો આગળના વ્યક્તિઓને આત્માને શાંતિ મળે, એટલે ખાસ કરીને લખી દેજો. અને આગળના જે કંઈ પણ ન્યૂઝ, આગળના જે કંઈ પણ સમાચાર મળશે હું તમને ચોક્કસપણે વિડીયોના માધ્યમથી આપતો રહીશ. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.